મહાદેવ, કેમ છો બધા મજામાં? નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બ્લોગ ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા ના અને એવી કોમેન્ટ કરી દેજો. તો આજે તો ઘીનો ડબ્બો તો ઘીનો ડબ્બો હતો તે બધી કામ કમ્પ્લીટ થઈ ગયું ને હવે અમે વહી આવ્યા છીએ હાથી હાંકવા. બાજરામાં જ વિલો એટલું હાલી જ ગયું. આખડે આવ્યા છે વાગવામાં તો કેટલા ત્રણ અપ થઈ ગયા, ત્રણ વાગી ગયા છે કદાચ. તમને જોઈ લો, હા, આ ત્રણ નહીં ચાર થઈ ગયા. તો વાગવામાં ચાર થઈ ગયા ને અમે જો હાથે હાલે છે બાજરામાં ને બધી કમ્પ્લીટ થઈ ગયું. શૂટ કરવું હતું પણ પછી કર્યું નથી, થોડું ઘણું કર્યું. જો મેલવાનું થાય તો મેલ દે યુટ્યુબમાં આપણે, તો તો મેલ દેવાના જ છે. તો આવીએ જોઈ લેજો. ને નહીં કદાચ રિઝલ્ટ સારું ન આવ્યું ને કદાચ શૂટમાં થોડોક વાંધો આવી ગયો હોય તો એ નહીં આવીએ. બાકી શું અહીંયા આવીને બ્લોક શૂટ કરી દીધો. તો આપણા બલદુ જો આમ હાલે એમ છે બધી ને આખો બાજરો જો હમણાં આપણે પાણી વેળું થયું ને આમાં હાલે. હવે બસ હાથે હાલે તો હાથે હાલે છે. જો આપણે એમ તો જેનીશભાઈ છે એને મળીએ આપણે. જેનીશભાઈ સારું ને? શું કહેવાનું છે, કંઈ કહેવાનું છે તમારે?
લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરી દેજો.
હેરખો ઊભી તો કે ભાઈ બોલ.
લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરી દેજો અને એવી કોમેન્ટ કરી દેજો.
એ પણ હાથે હાંકવા આવે છે કા? તો આ બોલતું થાકી ગયા લાગે. કામ છે એટલે દાંતી લેવા જવાનું છે. આપણે હાથે હાકે ને તે દાંતી લેવા જવાનું છે. તો હું કૂટી લઈને દાંતી લઈ આવું. તો હાલો દાંતી લેતા આવીએ આપણે. જો જઈએ મસ્ત કૂટી હાક હાંકવાની મળી જાય. જો તો કે કાવાનો ચારો છે, આપણે કૂટી હાંકીએ છીએ એમ તો. જો આ બગીચો. હાલો તો હવે કાદરીમાં જવાનું છે, તો વીડિયો બંધ કરી દઉં ને આપણે વહી જાય. અહીંથી આપણા ઘરની નથી જ જવાનું છે એમ તો. સાંભે આપણું ઘર.
હાલો તો વિડીયો બંધ કરતો. હાથે હાંકતા હતા તે બે ત્રણ ત્યારે હાંક્યા, પછી પપ્પાને અહીંથી આપી દીધું આપણે, તે હાંક્યા. હવે તો આપણે બે ત્રણ ત્યારે હાંક્યા ને હું દાંતી લઈને વહી આવ્યું, ઓલી પરથી ગાડી લઈને ગયો છું ને તે એ વહી આવ્યું છે. ને હવે હાથે હાલે. આ બે ત્રણ ત્યારે ગયા હતા, કારણ કે આમ લહણમાં હાંક્યું, લહણમાં હાંક્યું એટલે આમ ઓલી દાંતી હાંક નાખી લહણમાં, એટલે લહણ ઉપાડવાનું થાય ડાયરેક્ટ. એમ છે બધું કામકાજ. તો લહણ ઉપાડતો પછી બે ત્રણ ત્યારે આ હાંક્યા દાંતીના ને પછી બ્લોગ શૂટ કર્યો. તો હાલો બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. હવે લહણ ઉપાડવા વહી આવે છે, તો ઉપાડ લે, જોઈ લો. તો લહણ ઉપાડ લે પછી મળીએ.
આ ભૂરો જોઈ લે.
તો જેનિતભાઈ હવે હાકે છે. ફાઇનલી આખા ખેતરમાં હાથે હકાઈ ગયું છે. આ ખાલી એટલો ખાચો બાકી છે, બાકી આ બધીમાં હકાઈ ગયું બધીમાં, તો એટલો ખાસો બાકી છે. તો આડે હાક નાખે એટલે હાથે હાંકવાનું કામ પૂરું થાય એમ છે બધી. તો મળીએ. બાકી જો આપણો બાજરો જેનીશભાઈ હાકીને જાય છે કા.